MODASA તાલુકાના જાલોદર ગામમાં વિકાસના દાવા ખોટા સાબિત થઈ રહ્યા છે. ગામના વર્ષોથી રસ્તો મંજૂર ન થતાં લોકોની રોજિંદી અવરજવર મુશ્કેલ બની રહી છે. અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આજે તો પરિસ્થિતિ એટલી વિકટ બની ગઈ કે ગામના એક યુવાનની અંતિમ યાત્રા રસ્તો બંધ હોવાના કારણે ટ્રેક્ટરમાં લઈ જવી પડી હતી. લોકોએ પ્રશ્ન કર્યો છે કે શું આ જ છે વિકસિત ગુજરાતનું સાચું ચિત્ર? જિલ્લામાં જનતાના જનપ્રતિનિધિઓ તો સરકારમાં જાય છે, પણ રજૂઆત કરવી એમના માટે મુશ્કેલીભર્યું હશે કે કેમ? ચૂંટણી ટાણે મત માગવા આવતા નેતાઓ બે હાથ જોડી વાયદા કરે, જ્યારે જીતી જાય ત્યારે જનતાએ રોજિંદી જરૂરિયાત રોડ, રસ્તા અને પાણી માટે 5 વર્ષ હાથ જોડવા પડે છે. ગત દિવસોમાં સરપંચોના સંમેલન સરકારે બોલાવ્યા હતા, એનો મતલબ શું હોઈ શકે? ત્યારે આ ગામના સરપંચ તંત્ર સામે ઉગ્ર રજૂઆત કરશે કે કેમ તે જોવું રહ્યું.